યા દેવી સર્વભૂતેષુ ભાવરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નવરાત્રિનો પાવન સમય છે. મા જગદંબા, મા અંબા, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘટા માના અનેક સ્વરૂપ છે. મા જગદંબા રક્ષણ કરનારી છે, મા જગદંબા તેજ આપનારી છે, મા જગતના જીવોનું રક્ષણ કરે છે. મા આપણું તો રક્ષણ કરે છે, પણ સાથે સાથે હરિ જે સ્વરૂપ અખંડ સ્વરૂપ છે એનું પણ મા જગદંબાએ રક્ષણ કરેલ છે. મધ્ય મથુરાથી બાળ ગોકુળ તો પહોંચ્યું માં, તે નાખી મોહજાળ બીજું કોઈ નહોતું માં. મધ્ય મથુરાથી બાળ ગોકુળ તો પહોંચ્યું માં, તે નાખી મોહજાળ બીજું કોઈ નહોતું માં. બોલીએ બાલકૃષ્ણ લાલ કી જય. વલ્લભ ભટ્ટ રચિત આનંદનો ગરબો મા જગદંબાની ઉપાસનાનું કળિયુગમાં મોટામાં મોટું સાધન છે. મા જગદંબા, મા બહુચર, મા બ્રહ્માણી કોઈ પણ સ્વરૂપે નામ લો, માનું તત્વ એક છે. મા અંબા સ્વરૂપ છે. મધ્ય મથુરાથી બાળ ગોકુળ તો પહોંચ્યું માં, તે નાખી મોહજાળ બીજું કોઈ નહોતું માં. જ્યારે ભગવાન હરિ દ્વાપર યુગમાં પ્રગટ થવાના હતા તે સમયે વસુદેવ અને દેવકી બંને કંસના કારાગૃહમાં હતા. તે સમયે શ્રીમદ ભાગવતમાં સૂત પુરાણી અને શુકદેવ મુનિ વર્ણન કરે છે. શુકદેવ મુનિ કહે છે, હે રાજા, હે રાજા પરીક્ષિત, જ્યારે ભગવાનનો પ્રાદુર્ભાવ, ભગવાનના અવતારનો સમય થયો તે સમયે મા જગદંબા, મા જોગમાયા, મા અંબા સ્વરૂપે ભગવાનનું રક્ષણ કર્યું હતું. પરીક્ષિત કહે છે કે હે મુનિ, મને એ વર્ણન કરો કે મા જગદંબાએ ભગવાનનું રક્ષણ કઈ રીતે કર્યું. સાંભળો રાજા, આપ બહુ ભાગ્યશાળી છો. આપ શ્રીમદ ભાગવતના પારાયણના શ્રોતા છો. શ્રીમદ ભાગવત કલોકિરેણ ભાષિતમ, કળિયુગમાં એવું સાધન છે જીવના ઉદ્ધાર માટેનું. જ્યારે દ્વાપર યુગમાં ભગવાનનો જન્મ કંસની જેલમાં થયો તે સમયે વસુદેવ ટોપલીમાં લઈ અંધારી રાતે, શ્રાવણ મહિનાની આઠમની રાતે ટોપલીમાં લઈ અને બાળ શિશુ બાળકૃષ્ણને ટોપલીમાં લઈ અને મા જમનાને ઓળંગી અને ગોકુળમાં આવે છે. નંદ